નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છે ચેપ્ટર નંબર એકવીસ, સામાજિક પરિવર્તન, અને આજનો આપણો ટોપિક છે મા અન્નપૂર્ણા યોજના. તો રાષ્ટ્રીય અન્ન સુરક્ષા ધારા અન્વયે અનાજ સંબંધી વિવિધ વર્ગોને અનાજ વિતરણ સંબંધી તથા જાહેર વિતરણ પ્રણાલી સંબંધિત જોગવાઈઓની ચર્ચા કરો. કેન્દ્ર સરકારે પાંચ જુલાઈ બે હજાર તેરના રોજ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા ધારો પસાર કર્યો, આરટીએફ, રાઇટ ટુ ફૂડ. સમાજના દરેકે દરેક વ્યક્તિને ખોરાક મેળવવાનો અધિકાર છે. આ કાયદા પ્રમાણે સમાજનો કોઈ પણ વ્યક્તિ, ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ ખોરાકથી વંચિત ન રહી જાય એ આ કાયદાની અંદર જોગવાઈ છે. અને એના માટે જ જાહેર વિતરણ પ્રણાલી યાની કે સસ્તા અનાજની દુકાનો એ શરૂ કરવામાં આવી છે. અને સસ્તા અનાજની દુકાનોની અંદર મા અન્નપૂર્ણા અન્ન યોજના અમલમાં મૂકવામાં આવી છે. મા અન્નપૂર્ણા અન્ન યોજના એ બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ છે. શહેર હોય કે ગામડા હોય, જરૂરિયાતમંદ મધ્યમ વર્ગના કુટુંબોને, ધ્યાન રાખજો, મધ્યમ વર્ગના કુટુંબોને વ્યાજબી ભાવથી અનાજ આપવામાં આવે છે, એને કહેવાય છે મા અન્નપૂર્ણા યોજના. રાજ્યના જે અંત્યોદય કુટુંબો છે, જે ગરીબી રેખા નીચે જીવન જીવતા પરિવાર છે, એવા તમામ પરિવારોને દર મહિને પાંત્રીસ કિલો અનાજ સરકાર તરફથી મફત આપવામાં આવે છે, એને કહેવાય છે મા અન્નપૂર્ણા યોજના. તો મા અન્નપૂર્ણા અન્ન યોજના હેઠળ જેટલા પણ લાભાર્થીઓ છે એને સસ્તા અનાજની દુકાનોએથી, જેને આપણે વ્યાજબી ભાવની દુકાનો પણ કહી શકીએ, ત્યાંથી દર મહિને વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ, એમાં ઘઉં બે રૂપિયાના કિલો અને ચોખા છે એ ત્રણ રૂપિયાના કિલો અને જાડું અનાજ એટલે જુવાર બાજરી જેવું જાડું અનાજ માત્ર એક રૂપિયાના કિલોના ભાવથી આપવામાં આવે છે. એટલે એકદમ નજીવા ભાવથી સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ દર મહિને આપવામાં આવે છે.
અને રાઇટ ટુ ફૂડ આ કાયદાની આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. રાઇટ ટુ ફૂડ એટલે ખોરાક મેળવવાનો સમાજના દરેક વ્યક્તિને અધિકાર છે. આ કાયદા હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા જે ગર્ભવતી સ્ત્રીઓ હોય અને સરકારી દવાખાનાની અંદર એની પ્રસૂતિ થાય તો સહાય સ્વરૂપે છ હજાર રૂપિયા પણ આપવામાં આવે છે. તો આ કાયદા હેઠળ રાજ્ય સરકાર દ્વારા લાભાર્થીઓને ભોજન કે અનાજના બદલામાં અન્ન સુરક્ષા ભથ્થું પણ આપે આપવામાં આવે છે કે કદાચ સરકાર છે એ અન્ન ન આપી શકે તો અન્ન સુરક્ષા ભથ્થું આપવામાં આવે છે. એટલે ટૂંકમાં રાઇટ ટુ ફૂડ જે કાયદો છે એ કાયદા પ્રમાણે દર મહિને પાંત્રીસ કિલો અનાજ આપવામાં આવે છે કુટુંબ દીઠ. એમાં વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ, એમાં ઘઉં બે રૂપિયાના કિલો, ચોખા ત્રણ રૂપિયાના કિલો અને જાડું અનાજ છે એ એક રૂપિયાનો કિલો આપવામાં આવે છે. તો ગુજરાત સરકાર દ્વારા જે અંત્યોદય પરિવારો છે, અંત્યોદય પરિવારો એટલે મધ્યમ વર્ગના પરિવારો જે ગરીબી રેખાથી ઉપર છે પણ જેને પોતાના ઘરના મકાન નથી અને માંડ માંડ કુટુંબનું ભરણ પોષણ કરતા હોય એ અંત્યોદય પરિવારો અને ગરીબી રેખા હેઠળ જીવન જીવતા કુટુંબોને દર મહિને એની જે નિશ્ચિત મર્યાદા છે એમાં ખાંડ, મીઠું, કેરોસીન અને વર્ષની અંદર બે વખત ખાદ્ય તેલ પણ સસ્તા નાની દુકાનોએથી આપવામાં આવે છે, જેથી મધ્યમ વર્ગના પરિવારોનું પણ ભરણ પોષણ થઈ શકે છે. તો રાઇટ ટુ ફૂડ કાયદા હેઠળ રાજ્ય સરકારે એ કુટુંબોની યાદીઓ બનાવવામાં આવી છે અને એ યાદીઓને અદ્યતન બનાવવામાં આવી છે. નામની યાદીઓ કે આ કાયદા હેઠળ કયા કયા પરિવારોને લાભ આપવામાં આવે છે. તો દરેક કુટુંબની મહિલાના નામે ગ્રામ પંચાયતની અંદર ગ્રામ સભા, નગરપાલિકા, મહાનગરપાલિકાઓની વોર્ડ સભા, ઈ ગ્રામ કે વ્યાજબી ભાવની દુકાનો ઉપર, મામલતદાર કચેરીમાં અને પુરવઠાની વેબસાઇટ ઉપર જાહેરમાં એને પ્રદર્શિત કરવામાં આવે છે. કે ભાઈ રાઇટ ટુ ફૂડ આ કાયદાનો લાભ સમાજના કયા કયા પરિવારોને મળે, આપણું નામ એ યાદીમાં છે કે કેમ એ જાણવું હોય તો ગ્રામ પંચાયતની ગ્રામ સભાઓમાં જાણી શકાય, નગરપાલિકા મહાનગરપાલિકાની વોર્ડ સભાનું આયોજન થતું હોય એની પાસેથી પણ માહિતી મળી શકે, ઈ ગ્રામ નામની વેબસાઇટ છે એની પરથી માહિતી મળી શકે, મામલતદાર કચેરીમાંથી માહિતી મળી શકે, પુરવઠા વિભાગની વેબસાઇટ ઉપરથી પણ માહિતી મળી શકે.
એટલે રાઇટ ટુ ફૂડ આ જે કાયદો છે અને મા અન્નપૂર્ણા અન્ન યોજના હેઠળ એ કુટુંબોની જે યાદી બનાવવામાં આવી છે એ યાદીની અંદર નામ છે કે કેમ એ આમાંથી કોઈ પણ જગ્યાએથી જાણી શકાય છે. તો જાહેર વિતરણ પ્રણાલી, ત્યાં સસ્તા અનાજની દુકાનોમાં લોકો અનાજ લેવા જાય તો ત્યાં પણ ભ્રષ્ટાચાર થતો હોય છે અને ભ્રષ્ટાચાર ન થાય એના માટે બાયોમેટ્રિક ઓળખ આપવામાં આવી છે. એટલે અંગૂઠાની છાપ લેવામાં આવે, આંગળીઓની છાપ લેવામાં આવે કે જેથી જે વ્યક્તિ અનાજ લઈ ગયો છે એનો એ વ્યક્તિ બીજી વખત અનાજ લેવા આવી શકે નહીં. આવા રેશન કાર્ડ બનાવવામાં આવ્યા છે. બારકોડ આ જે છે એને બારકોડ કહેવાય છે. એવા EPIC code, EPIC card, barcoded ration card બનાવવામાં આવ્યા છે, જેથી કરીને એ સસ્તા અનાજની દુકાનોમાં ભ્રષ્ટાચાર ન થઈ શકે. અનાજ લીધા હોય તો એના બદલામાં અન્ન કૂપન આપવામાં આવે છે. વેબ કેમેરાથી એ અનાજ લેવા આવનાર વ્યક્તિના ફોટા પણ પાડવામાં આવે છે કે જેથી કરીને એકનો એક વ્યક્તિ બીજી વખત અનાજ ન લઈ શકે અને દુકાનદાર પણ ભ્રષ્ટાચાર ન કરી શકે. તો આ કાયદા મુજબ રાજ્યના આંતરિક ફરિયાદ નિવારણ તંત્ર ઊભું કરવામાં આવ્યું છે. ફરિયાદોના નિકાલ માટે નોડલ અધિકારીની પણ નિમણૂક કરવામાં આવી છે. એટલે રાઇટ ટુ ફૂડ કાયદા હેઠળ કોઈ પણ સસ્તા અનાજની દુકાનવાળો વ્યક્તિ ભ્રષ્ટાચાર કરતો હોય તો એના માટે નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. અને આ અનાજ વિતરણ વ્યવસ્થાનું નિયમન કરવા માટે રાજ્ય અન્ન આયોગની રચના કરવામાં આવી છે. ફૂડ કમિશનરની પણ નિમણૂક કરવામાં આવી છે. વ્યક્તિ ચાહે તે ફૂડ કમિશનરને પણ ફરિયાદ કરી શકે છે. તો મા અન્નપૂર્ણા યોજનાની મહત્વની જોગવાઈઓ જણાવો, એ પણ બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ છે ભાઈ. ભારત સરકારે પાંચ જુલાઈ બે હજાર તેરના રોજ આ કાયદો પસાર કર્યો છે, રાઇટ ટુ ફૂડ. એટલે દરેક વ્યક્તિ માટે બધા જ સમયે સક્રિય અને સ્વસ્થ જીવન માટે પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક ખોરાક મળવો જોઈએ, એને કહેવાય છે રાઇટ ટુ ફૂડ. સમાજનો દરેક વ્યક્તિ સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકે એના માટે જે કાયદો અમલમાં આવ્યો એ રાઇટ ટુ ફૂડ.
અને આ કાયદા પ્રમાણે જ મા અન્નપૂર્ણા યોજના શરૂ કરવામાં આવી છે. આગળ આપણે ચર્ચા કરી ગયા છીએ કે આ યોજના હેઠળ શહેર કે ગ્રામ્ય વિસ્તારના જે જરૂરિયાતમંદ મધ્યમ વર્ગ છે, ગરીબ કુટુંબોની વ્યાજબી ભાવથી અનાજ આપવામાં આવે છે અને રાજ્યના અંત્યોદય કુટુંબોને, ગરીબી રેખા નીચે જીવન જીવતા કુટુંબોને દર મહિને પાંત્રીસ કિલો અનાજ સરકાર તરફથી મફત આપવામાં આવે છે. આ બધી ચર્ચા આપણે થઈ ગઈ કે સસ્તા અનાજની દુકાનોએથી, વ્યાજબી ભાવની દુકાનોએથી વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ, એમાં ઘઉં બે રૂપિયાના કિલો, ચોખા ત્રણ રૂપિયાના કિલો, જાડું અનાજ એક રૂપિયાના કિલો આપવામાં આવે છે. અને આ યોજના પ્રમાણે ગુજરાતના લગભગ ત્રણ પોઈન્ટ બાસઠ કરોડ લોકોને રાહત દરે અનાજ સરકાર તરફથી આપવામાં આવે છે. એટલે આ યોજનાનો લાભ વધુમાં વધુ કુટુંબોને મળે તો એ લોકોને બચત થાય, અનાજ ખરીદવા માટે વધારે નાણાં ખર્ચવા ન પડે અને બચત કરી અને પોતાની અન્ય જરૂરિયાતો પૂરું કરી શકે, એના માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. શા માટે? આ પ્રશ્ન પણ અગત્યનો છે. અન્ન સલામતી વિધેયકના હેતુઓ તો કે ભાઈ દરેક વ્યક્તિ માટે બધા જ સમયે સક્રિય અને સ્વસ્થ જીવન માટે પોષક આહારની પ્રાપ્તિ એટલે એને કહેવાય અન્ન સુરક્ષા, એને કહેવાય છે રાઇટ ટુ ફૂડ. કેન્દ્ર સરકારે પાંચ જુલાઈ બે હજાર તેરના રોજ આ કાયદો અમલમાં મૂક્યો. શા માટે આ કાયદાની જરૂર શા માટે પડી? દેશની વધતી જતી જનસંખ્યા અને સમાજના દરેક વ્યક્તિની અનાજની જરૂરિયાત પૂરી થાય, દરેક સમયે એને અનાજ મળી રહે, સસ્તા દરે અનાજ મળી રહે, સારામાં સારી ગુણવત્તાવાળું અનાજ મળી રહે, એના માટે આ કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે. બાળકોમાંથી કુપોષણની સમસ્યા દૂર થાય અને બાળક તંદુરસ્ત, સ્વસ્થ, નિરોગી જીવન જીવી શકે એના માટે આ કાયદો છે એ અમલમાં મૂકવામાં આવ્યો છે. એટલે નાની ઉંમરના બાળકોને પણ પોષણયુક્ત આહાર મળી રહે એના માટે આ કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે. તો આવી બધી સસ્તા અનાજની દુકાનો તમે જોઈ હશે, એને જાહેર વિતરણ પ્રણાલી કહેવાય. એ વધારે ને વધારે સારી બને, પારદર્શક અને સરળ બને, અંત્યોદય કુટુંબોને અને ગરીબી રેખા નીચે જીવન જીવતા પરિવારોને પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક અનાજ મળી રહે અને એ વ્યાજબી ભાવથી મળી રહે, રાહત દરે મળી રહે એના માટે આ યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. ગર્ભવતી સ્ત્રીઓ હોય કે સ્તનપાન કરાવતી સ્ત્રીઓ હોય, એને પૌષ્ટિક આહારની વધારે જરૂર પડતી હોય છે. એ પૌષ્ટિક આહાર આ દુકાનોમાંથી મળી રહે એના માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. ઓકે, Good bye, thank you, thank you.